હાલો, 4700, 700, 600 મહેમાન, 600, 55, 55, 46, 55, હાલો, 46, 55, 85, 46, 85, 46, 85, 86, 87, 88, 4800, 4800, 32, 35, 38, 39, 40, 42, 44, 48, 50, 52, 55, 60, 62, 70, 80, 85, 90, 91, 92, 4800, 2, 3, 4, 5, 4800. ભાગ્યોદય. હાલો ભાઈ, આવી જાઓ, હરિઓમ.
4800 રૂપિયા સુપરમાલ, ઝીણો દાણો. 4860 રૂપિયા સુપરમાલ, જાડો દાણો.
48, 48, મામા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 22, 23, 24, 25, 26, 27, 38, 40, 42, 49, 48, 50, 51, 52, 53, 54, 55, 54.
4854 રૂપિયા સુપરમાલ, જાડો દાણો, મુસળીવાળો માલ.
હા ભાઈ, શીખી લઈ લો. 4700, 600, 600 રૂપિયા પાકા, 600, 5, 15, 20, 25, 30, 35, 40, 640 લાલભાઈ, 4640, 46, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 81, 82, 83, 90, 91, 92, 95, 96, 97, 98, 48, 2000, 15, 48, 10, 48, 10, 11, 12, 15, 16, 18, 20, 22, 23, 22, 22, 22.
4722 રૂપિયા સુપરમાલ, ઝીણો દાણો.
હો આકા 42 હો, 43, 43 હો, વન ટુ.
આ જોવો, એન પાસે આવો. ઓય, એન પાસે જોવો.
44, 44 હો એક, 44 હો એક, 44 એક. મંગલા 2000.
4401 રૂપિયો મીડિયમ માલ.
એક મંગલા. આના કેટલા થયા?
4600 રૂપિયા, 4600.
સુપર.
4600 પાકા. 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 35, 36, 38, 40, 42, 48, 50, 52, 54, 55, 60, 62, 70, 73, 80, 85, 90, 91, 92, 4800, 2, 3, 4, 5, 7, 6, 48, 6. હાલ ભાઈ, જો 48 6 છે બાપા.
હલો દુનિયા.
8, 9, 10, 11, 12, 15, 16, 18, 20, 22, 31, 32, 35, 32, 48, 32 કરજો ભાઈ. એમાં ભાઈ 46, 46.
4732 રૂપિયા સુપરમાલ, માઇનોર હોવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4400 રૂપિયાથી લઈને 4890 રૂપિયા સુધી રહેલું છે.